Standard 11. આપ સર્વેનું ફરીથી ન્યૂ ચેપ્ટર, ચેપ્ટર નંબર 5, પિતાની સેવા, ઉર્મી કાવ્યમાં સ્વાગત છે. કાવ્ય 5, પિતાની સેવા, કવિ દલપતરામ, પ્રકાર છે ઉર્મી કાવ્ય. મા વિશે ઘણું બધું લખાયું છે. આજે હું તમને કહું કે મા વિશે લખો, તમે ફટફટ ફટફટ ઘણું બધું લખી ગયો. ઘણીવાર નિબંધ લખાયો છે, ઘણા લેખ લખાયા છે, ઘણા કાવ્યો રચાયા છે, પણ પિતા વિશે જેટલું જોઈએ એટલું આપણને જોવા મળતું નથી. તો શું પિતાનું મહત્ત્વ ઓછું છે? નહીં વિદ્યાર્થી મિત્રો, બાળકના જીવનમાં ક્યારેય પિતાનું મહત્ત્વ ઓછું આંકી શકાય નહીં. જેટલું મહત્ત્વ માનું છે એટલું મહત્ત્વ જ પિતાનું છે. તો દલપતરામ ફાઇન કાવ્ય લઈને આપણી સમક્ષ આવેલ છે, પિતાની સેવા. તો આવો જોઈએ કાવ્ય પિતાની સેવા. શરૂઆત કરીએ કવિ દલપતરામથી. જન્મ 21/1/1820, અવસાન 25/3/1898. કવિ, નાટ્યકાર, નિબંધકાર દલપતરામ ડાયાભાઈ કવિનો જન્મ એમના વતન વઢવાણમાં થયો. વ્યવસાય અર્થે તેઓ અમદાવાદ રહેતા. અર્વાચીન ગુજરાતી કવિતાના સુધારક યુગના તેઓ પ્રથમ અને મહત્વના સર્જક છે. સુધારાની દ્રષ્ટિએ પણ તેમણે ગુજરાતની મોટી સેવા કરી છે. તેમની પાસેથી દલપત કાવ્ય, ફાપ્સ વિરહ, વેન ચરિત્ર, હુન્નરખાનની ચઢાઈ, માંગલિક ગીતાવલી જેવા કાવ્યના પુસ્તકો મળ્યા છે. તેમની સમગ્ર કવિતા દલપત ગ્રંથાવલીના 3 ભાગમાં પ્રકાશિત થઈ છે. ગુજરાતના સંસ્કાર ઘડતરમાં એમની કવિતાનો નોંધપાત્ર ફાળો છે. સાદી, સરળ વર્ણાનુપ્રાસ અને યમક વગેરેથી મધુર ચાતુરીયુક્ત શૈલીમાં લખાયેલી તેમની કવિતાએ મનોરંજન સાથે નીતિબોધ પણ આપ્યો છે.
ગુજરાતના હાસ્ય કવિઓમાં તેમનું સ્થાન મહત્વનું છે. બુદ્ધિના ચમકારા, મનુષ્ય સ્વભાવની પરખ અને વાસ્તવિકતાની સમજ તેમની કવિતામાં વિશેષ રૂપે જોવા મળે છે. તેમણે લક્ષ્મી અને મિથ્યાભિમાન નામના બે નાટકો આપ્યા છે, તો ભૂત નિબંધ, જ્ઞાતિ નિબંધ જેવા નિબંધો પણ આપ્યા છે. તેમના છંદશાસ્ત્રના દલપત પિંગળ પુસ્તકે અનેક કવિઓને પ્રેરણા અને માર્ગદર્શન પૂરા પાડ્યા છે. તેમણે સંપાદન, અનુવાદનું કેટલુંક મહત્વનું કાર્ય કર્યું છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, હાલની ગુજરાત વિદ્યાપીઠ વિભાગના તેઓ મંત્રી હતા. બુદ્ધિપ્રકાશ સામયિકના તેઓ સ્થાપના કાળથી તંત્રી હતા. તો આ ટૂંકો પરિચય દલપતરામ વિશે છે. બાળકના જન્મ, ઉછેર અને સંસ્કાર માટે માતાનો ફાળો અનન્ય છે. મેં શરૂઆત પણ કરી કે માનું મહત્વ, હવે માતાનું મહત્વ આપણે ક્યારેય ઓછું આંકી શકીએ નહીં. ક્યારેય પણ માતાનું મહત્વ ઓછું આંકી શકીએ નહીં. પરંતુ એમાં પિતાનું સ્થાન પણ કંઈ ઓછું નથી. માતાનું મહત્વ ઓછું તો નથી જ. આપણે માતાના મહત્વને ઓછું આંકીને ક્યાંક પિતાના મહત્વને એવું નથી. અને એટલા માટે જે શરૂઆત કરી તમને કહ્યું કે અસંખ્ય લેખો લખાયા છે, નિબંધ લખાયો છે, કાવ્ય રચાયા છે, કઈ કેટલી બાબતો મા વિશે લખાઈ છે. નો ડાઉટ કે જેટલું લખીએ તેટલું ઓછું છે, કારણ કે માનું મહત્વ એટલું બધું છે. પરંતુ એમાં પિતાનું સ્થાન પણ કંઈ ઓછું નથી. આ કાવ્યમાં બાળકે પિતાજીને કરેલા લાડ, તોફાન અને મસ્તીનું મધ મીઠું ગાન થયું છે. છેક જન્મથી પાળી પોષીને પોતાને મોટો કરનાર પિતાજીનું ઋણ અહીં આભાર દ્વારા વ્યક્ત થયું છે. બાળપણમાં પિતાની છાતીએ ચડી એમની મૂછો ખેંચી પોતાની દરેક વાત માની, હામાં હા કહી, ભણાવી ગણાવી સારા ખરાબનો વિવેક શીખવ્યો. પોતાને માટે અનેક કષ્ટ સહન કરી છત્રછાયા બન્યો. માંગેલી વસ્તુઓ પૂરી પાડી, ભૂલ થઈ ત્યાં ક્ષમા આપી અને સમાજ વચ્ચે માનવંતું સ્થાન અપાવ્યું. એવા પિતાજી પ્રત્યે ઋણ ચૂકવવા તેમની આજીવન સેવા કરવાની ઈચ્છા સેવતા કવિએ એમની પિતૃભક્તિનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. ફરીથી કેટલાક શબ્દોને આપણે સમજી લઈએ તો પિતાજીને કરેલા લાડ, તોફાન અને મસ્તી, છેક જન્મથી પાળી પોષીને મોટો કરનાર પિતાજીનું ઋણ અહીં આભાર દ્વારા વ્યક્ત થયું છે. સાચી વાત છે. ત્યાંથી મિત્રો, ખરેખર જ્યારે ક્યાંક સારી બાબત હોય આભાર વ્યક્ત કરવાનો ક્યારેય ચૂકશો નહીં.
આભાર સાચા હૃદયથી, સાચા દિલથી માનવાનું ક્યારેય ચૂકશો નહીં. ભૂલ થાય માફી માંગી લઈએ, ક્ષમા માંગી લઈએ, પણ જ્યારે કોઈક સારી બાબત હોય એ સમયે આભાર માનવાનું ક્યારેય ચૂકશો નહીં. એક સિમ્પલ નાનકડો પ્રસંગ છે, મેં જાત અનુભવ્યો છે. મારા જીવનમાં બનેલી આ ઘટના ખરેખર આજે પણ મને એટલો બધો અફસોસ વ્યક્ત કરાવે છે. મારા સંબંધી કહો, મિત્ર કહો, મારી સમાન ઉંમરના, આમ તો ખરેખર અમારા રિલેશનમાં, સંબંધમાં આવી શકે એવા અમારા મિત્ર કહીએ, આમ મિત્રની જેમ અમે હંમેશા વર્તાવ કરીએ, એકબીજાના ઘરે અવર જવર કરીએ, સારા સંબંધ. હવે ક્યાંક કોઈક પ્રસંગે અમારી વચ્ચે થોડોક અણબનાવ થયો. હવે કઈ બાબતોને લઈને મને અત્યારે પણ ખરેખર ખ્યાલ નથી, પણ ક્યાંક થોડોક અણબનાવ થયો. અમારી વચ્ચે જે મિત્રતા હતી શત્રુતામાં તો પરિણામી નહીં, નો ડાઉટ કે અમે શત્રુ થઈ ગયા ને, પણ થોડીક ઓટ જરૂર આવી. હું એમના ઘરે જવાનું ટાળવા લાગ્યો, એવો મારે ઘેર આવવાનું ટાળવા લાગ્યા, બોલચાલમાં કમી આવી, ક્યાંક ને ક્યાંક થોડીક એવી પરિસ્થિતિઓ ઉદ્ભવી કે જેને કારણે અમે પૂર્વવત સરળ થઈ શક્યા નહીં. એક દિવસ સાંજના સમય 6 વાગે મને જસ્ટ વિચાર આવ્યો. હું બેઠો હતો, પત્ની સાથે અમે ડિસ્કશન વાતો કરતા, ત્યાં મને વિચાર આવ્યો. મેં પત્નીને કહ્યું કે જે થયું તે ખરેખર ખોટું થયું, કદાચ એમાં ભૂલ મારી હશે, એમની પણ હોઈ શકે, પણ લગભગ હું સ્વીકારું છું કે ભૂલ મારી હશે અને એટલા માટે મારે એમની ક્ષમા માફી માંગી લેવી જોઈએ. ચોક્કસ મારે એમની માફી માંગવી જ જોઈએ, એમની ભૂલ હશે વાંધો નહીં, પણ હું શરૂઆત કેમ ન કરું? એટલે આપણે અત્યારે એમના ઘરે જઈએ. પત્નીએ મને કહ્યું કે અત્યારે રહેવા દો, આપણે સવારે જઈશું. અત્યારે આ સમયે સાંજે થોડો સમય એવો જમવાનો એમનો સમય હશે કે વોટેવર જે પણ બીજી એક્ટિવિટી, એને કારણે અત્યારે નહીં, આપણે સવારે જઈશું. પણ મારું મન ક્યાંક બેચેની અનુભવવા લાગ્યું. હું લગભગ એ બાબત ભૂલી ગયો, વિસરાઈ ગઈ, મારાથી ભૂલાઈ ગઈ. ચલો ભાઈ ઠીક છે, આપણે સવારે જઈશું.
સવારે હું તૈયાર થઈને સ્કૂલે નીકળી ગયો. સ્કૂલ પછી અમે જઈ આવીશું એવું નક્કી થયું. સવારે હું સ્કૂલે ગયો. હજુ તો મારા ક્લાસમાં એન્ટર થયો, પ્રેયર શરૂ થઈ તે પહેલાં તો અમારા પ્રિન્સિપલ સાહેબ શ્રી ક્લાસમાં આવી ગયો. મને અર્જન્ટ નીચે બોલાવે, ઓફિસમાં બોલાવે. એ પોતે આવીને મને બોલાવી ગયા અને મને કહે છે કે તમને કોઈક મેસેજ મળ્યા છે? મને તો અત્યાર સુધી કોઈ મેસેજ મળ્યા નથી. આશ્ચર્ય થયું કે એવું કેમ? અને ત્યાર પછી મને એમણે કહ્યું કે એમ આમ બધાને ખબર હતી કે એમની અમારી સાથે સારી મિત્રતા, સારા સંબંધો. એટલે મને પ્રિન્સિપલ સાહેબ શ્રી કહ્યું કે આજે સવારે જ મને આ મેસેજ મળ્યા છે કે એમનું મૃત્યુ થયું છે. હું ચક્રાવે ચડ્યો, ભીતે ટેકો દઈ દીધો. બે ઘડી તો લાગ્યું કે હું પડી જઈશ ત્યાં. બે ઘડી તો લાગ્યું કે હું પડી જઈશ ત્યાં. ભીતે ટેકો દઈ દીધો. આગલા દિવસની તમામ ઘટનાઓ ક્યાંક ને ક્યાંક નજર સમક્ષ આવવા લાગી. જિંદગીભર વિદ્યાર્થી મિત્રો, આજે પણ મને એ વાતનો અફસોસ છે કે હું છેલ્લી ઘડીએ એમની પાસે ક્ષમા માંગી શક્યો નહીં, માફી માંગી શક્યો નહીં. આજે પણ ખરેખર મને એ વાતનો અફસોસ છે. મારે માફી માંગી લેવી જોઈતી. ભૂલ કદાચ એમની હશે, મારી હશે, જે પણ હોય તે. હું એટલા માટે આ યાદ દેવડાવું છું કે જ્યારે કોઈક બાબત તમને ધ્યાને આવે કે મારે માફી માંગવી જોઈએ, માફી માંગી લેવી, આભાર માનવો જોઈએ, તે સમયે સામેવાળી વ્યક્તિનો આભાર માની લેવો જોઈએ. પરિસ્થિતિઓ બદલાતા સમય નથી લાગતો, વાર લાગતી નથી. અને એટલા માટે અહીં પણ દલપતરામ આ કાવ્ય થકી કહે છે કે પિતાજીનું ઋણ અહીં આભાર દ્વારા વ્યક્ત થયું છે. જ્યારે પણ સારી પરિસ્થિતિ હોય, કોઈ પણ બાબત હોય, સારી હોય, ભૂલ થાય, ક્ષમા માંગો, અને સારી બાબત હોય આભાર માનવાનું ચૂકશો નહીં. આખી દુનિયામાં કોઈ વ્યક્તિ એવું નથી કે જે આપણા માટે નિસ્વાર્થ ભાવે સેવા કરે, સિવાય કે આપણા માતા પિતા.
માતા પિતા સાથેની સ્પર્ધામાં તમે જીતશો, અવશ્ય તેઓ ખુશ થશે. એમની સાથે સ્પર્ધા હોય, એમની સાથે કોમ્પિટિશન હોય, તમે જીતશો તો અવશ્ય ખુશ થશે. એવો હારીને પણ ખુશ થશે. આવા નિસ્વાર્થ વ્યક્તિત્વ આ દુનિયામાં બીજું કોઈ નથી. અને ત્યાર પછી અહીં કવિ કહે છે કે મારી હામાં હા માની, ભણાવી ગણાવી, સારા ખરાબનો વિવેક શીખવ્યો. મને સારું શું, ખરાબ શું એ બધું શીખવ્યું. પોતાના માટે અનેક પરિસ્થિતિઓ, અનેક મુશ્કેલીઓ સહન કરી પોતે, પણ મને તમામ વસ્તુઓ પૂર્ણ કરી. આ તમને ખ્યાલ છે. આજે તમને એક નોટબુકની જરૂર હોય, 10 બુક હાજર કરશે, પોતે સહન કરશે, પણ તમારા માટે આટલું કરશે. અને જ્યારે ઘણીવાર મને સાંભળવા મળે કે એમનો આભાર કેમ માનવો, એ તો એમની ફરજ છે, મને ખરેખર દુઃખ થાય છે. એવું તમારી પાસે માત્ર વાલ પ્રેમની અપેક્ષા રાખે છે. શું આપણે આપણી ફરજ ચૂકીએ? બે શબ્દો વાલથી એમને ન કહીએ કે પિતાજી તમારો આભાર, માં તમારો ઉપકાર, તમારો આભાર, ગદગદ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. બીજી કોઈ અપેક્ષા નથી એમની, બીજી કોઈ તમારી પાસેથી અપેક્ષા નથી, કોઈ સ્વાર્થ નથી. તમે પ્રગતિના શિખરો સર કરતા જાઓ એ સિવાય એમની કોઈ બીજી અપેક્ષાઓ નથી. અને કવિ જે રીતે અહીં શબ્દો પૂર્ણ કરે છે કે પિતાજી તમારો આભાર કેમ ભૂલો, માણવા જેવા છે, માણવા જેવા છે. આ કાવ્યને માણજો, સમજજો. અને આજથી જ શરૂઆત કરજો કે સારું થાય તો ક્યારેય આભાર માનવાનું ભૂલશો નહીં, અને ભૂલ થાય તો ક્યારેય માફી માંગવાનું ચૂકશો નહીં, સ્પેશિયલી માતા પિતાને. તો આપણે કાવ્યના શબ્દોને નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે તમારી સમક્ષ મૂકીશ.